દક્ષિણનું કૈલાસ એટલે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. પુત્રના વિયોગમાં ભગવાન શિવે ધારણ કર્યું હતું જ્યોતિર્લિંગ રૂપ અને સ્થાપિત થયું શિવનું બીજું જ્યોતિર્લિંગ. શ્રાવણ મહિનો ભોલેનાથનો સૌથી પ્રિય મહિનો છે. આ દરમિયાન શિવની પૂજા કરવામાં આવે છે. શ્રાવણ માસમાં જો ભોલેશંકરની પૂજા સંપૂર્ણ ભક્તિ સાથે કરવામાં આવે તો ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. એવું કહેવાય છે કે જો તમે ભોળેનાથના બાર જ્યોતિર્લિંગના દર્શન કરો છો તો તમને શુભ ફળ મળે છે. આજે અમે તમને બીજા જ્યોતિર્લિંગ એટલે કે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ વિશે જણાવશું. આ જ્યોતિર્લિંગ આંધ્રપ્રદેશમાં આવેલું છે. કહેવાય છે કે મહાદેવ અહીં માતા પાર્વતી સાથે બિરાજમાન છે. તો ચાલો જોઈએ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની પૌરાણિક કથા. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ ભગવાન શિવનું પ્રસિદ્ધ જ્યોતિર્લિંગ છે. આ જ્યોતિર્લિંગમાં આંધ્રપ્રદેશમાં કૃષ્ણા નદીના કિનારે આવેલું છે. ભારતમાં જ્યોતિર્લિંગને દક્ષિણ ભારતનું કૈલાસ પણ કહેવામાં આવે છે. માન્યતાઓ અનુસાર એના દર્શન કરવાથી તમામ લોકોની મનોકામના પૂર્ણ થાય છે. હિન્દુ ધાર્મિક પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ ભગવાન શિવ અને પાર્વતીનું મિલન સ્વરૂપમાં હાજર છે. હિન્દુ ધર્મમાં મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગને ખૂબ જ પવિત્ર જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. શૈલ પર્વત પર જ્યોતિર્લિંગ ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગોમાંનું એક છે. એવું માનવામાં આવે છે કે કોઈ આ પર્વત પર ભગવાન ભોળાનાથની પૂજા કરે તો એને અશ્વમેઘ યજ્ઞ સમાન ફળ મળે છે અને તેની બધી મનોકામનાઓ જલ્દી પૂર્ણ થાય છે. પૌરાણિક કથા એવી છે કે શિવ પુરાણ અનુસાર આ કથા ભગવાન શિવના પરિવાર સાથે સંબંધિત છે. ભગવાન શિવના નાના પુત્ર ગણેશ કાર્તિકેય પહેલા લગ્ન કરવા માંગતા હતા. જ્યારે ભગવાન શિવ અને પાર્વતી આ વાતની જાણ થઈ તો તેમણે સમસ્યાનો ઉકેલ લાવવાનું વિચાર્યું. તેમણે બંને પક્ષો એક શરત મૂકી. તેમણે કહ્યું હતું કે પૃથ્વીની પ્રદક્ષિણા કર્યા પછી બેમાંથી જે પહેલા પાછા ફરશે તેમના પહેલા લગ્ન કરવામાં આવશે. કાર્તિકેયની આ વાત સાંભળી કાર્તિકેય પૃથ્વીની આસપાસ પરિભ્રમણ કરવા નીકળી પડ્યા, પરંતુ ગણેશજી હટ્યા નહીં. તેઓ બુદ્ધિમાં તેજ હતા. તેથી તેમણે માતા પિતા એટલે કે માતા પાર્વતીને ભગવાન શિવની પૃથ્વી સમાન ગણાવ્યા અને એમની આસપાસ ફેર્યા. આનાથી પ્રસન્ન થઈ ગણેશનું ચતુર્મન જોઈ માતા પાર્વતીને ભગવાન શિવે તેમના લગ્ન પહેલા કરાવ્યા. જ્યારે કાર્તિકેય પૃથ્વીની પરિક્રમા કરીને પાછા ફર્યા ત્યારે તેમણે જોયું કે ભગવાન ગણેશના લગ્ન વિશ્વરૂપ પ્રજાપતિની પુત્રીઓ સાથે થયા હતા, જેમના નામ સિદ્ધિ અને બુદ્ધિ હતા. આથી ગણેશજીને બે પુત્રો પણ મળ્યા, સમૃદ્ધિ અને ધનલાભ. દેવર્ષિ નારદે કાર્તિકેયને આખી વાત કહી. આ વાત સાંભળી કાર્તિકેય ગુસ્સે થયા અને માતા પિતાના ચરણ સ્પર્શ કરી ત્યાંથી ચાલ્યા ગયા.
કાર્તિકેય સ્વામીએ શૈલ પર્વત પર તેમનું નિવાસસ્થાન બનાવ્યું. કાર્તિકેય કૌચ પર્વત પર ગયા અને ત્યાં રહેવા લાગ્યા. શિવ પાર્વતીએ નારદને સમજાવ્યા શિવ પાર્વતીએ નારદને સમજાવવા ત્યાં મોકલ્યા, પરંતુ કાર્તિકેય રાજી ન થયા. પછી પુત્ર પ્રત્યેના પ્રેમથી માતા પાર્વતી પણ તેમને લેવા તેની પાસે ગયા. તેને જોઈ કાર્તિકેય ભાગી ગયા. તેનાથી નિરાશ થઈ માતા પાર્વતી ત્યાં બેસી ગયા. એ જ સમયે ભગવાન શિવ પણ અહીં જ્યોતિર્લિંગના રૂપમાં પ્રગટ થયા. ત્યારથી આ સ્થાન મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ તરીકે ઓળખવામાં આવ્યું. એનું નામ મલ્લિકાર્જુન રાખવામાં આવ્યું, કારણ કે માતા પાર્વતીનું મલ્લિકા છે. માતા પાર્વતીનું નામ મલ્લિકા છે અને ભગવાન શિવનું અર્જુન તરીકે પણ ઓળખાય છે. બાર જ્યોતિર્લિંગમાં મલ્લિકાર્જુન બીજા સ્થાને છે. આ મંદિર આંધ્રપ્રદેશના કૃષ્ણા નદીના કૃષ્ણા જિલ્લામાં કૃષ્ણા નદીના કિનારે શૈલ પર્વત પર આવેલું છે. આ મંદિરને દક્ષિણનું કૈલાસ પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ભક્ત આ મંદિરમાં શિવની પૂજા કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. શિવ પાર્વતી કાર્તિકેય સ્વામીને મળવા શૈલ પર્વત પર આવે છે. એવી પણ એક માન્યતા છે કે દર અમાવસ્યાના દિવસે ભગવાન શિવ અને પૂર્ણિમાના દિવસે દેવી પાર્વતી કાર્તિકેયને મળવા આ પર્વત પર આવે છે. આ જ્યોતિર્લિંગનો મહિમા અનેક ધાર્મિક ગ્રંથોમાં વર્ણવવામાં આવ્યો છે. મહાભારત અનુસાર શૈલ પર્વત પર ભગવાન શિવની પૂજા કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. કેટલાક ગ્રંથોમાં તો એવું પણ લખવામાં આવ્યું છે કે શૈલના શિખરના દર્શન કરવાથી ભક્તોની તમામ પ્રકારની તકલીફો દૂર થાય છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ અને મહાશક્તિપીઠ. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ બાર જ્યોતિર્લિંગોમાંથી એક ભગવાન શિવનું બીજું શિવલિંગ છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના નામથી માતા પાર્વતી મલ્લિકાને ભગવાન શિવને અર્જુન કહેવામાં આવ્યા છે. આ જ્યોતિર્લિંગ નજીક માતા સતીની મહાશક્તિપીઠ પણ છે. માતા સતીની ગરદન અહીં પડી હતી. ભગવાન શિવનું આ જ્યોતિર્લિંગ આંધ્રપ્રદેશ રાજ્યના કૃષ્ણા નદીના કિનારે શૈલ પર્વત પર આવેલું છે. માન્યતાઓ અનુસાર જ્યોતિર્લિંગમાં ભગવાન શિવ અને પાર્વતી દિવ્ય પ્રકાશ હજુ પણ હાજર છે એવું માનવામાં આવે છે. જય ભોળાનાથ.